હાલો મિત્રો, હું છું hitesh Makwana. આજે બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 2 ઓગસ્ટ 2025ને શનિવાર. આજે મેં તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Gondal market yard, Amreli market yard અને રાજકોટ માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1428. એરંડા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1273. શેણ્યા 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1230. મગ 1152 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1616. તુવેર 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1270. ધાણા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1326. સોયાબીન 456 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 854. તલ સફેદ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2156. તલ કાળા 2000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4070. ઘઉં ટુકડા 466 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 555. મગફળી 822 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1106. કપાસ 850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1708. જીરું 1475 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3480. આ હતા અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. તો પહેલાં વાત કરીશું સિંગદાણા 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1400. રાયડો 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1270. એરંડા 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1279. શેણ્યા 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1205. શેણ્યા સફેદ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2110. તુવેર 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1300. અડદ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1541. મગ 1248 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1650. વટાણા 1841 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2640. સોળી 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1312. વાલ દેશી 780 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1110. કળથી 650 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 775 રૂપિયા. રાજમા 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1418. સોયાબીન 760 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 884. મેથી 830 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1250. રજકો 4850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 6455. ગમ ગુવાર 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 955. લસણ 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 780 રૂપિયા. ડુંગળી લાલ 110 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 315. ધાણા 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1435. વરિયાળી 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1172. સુવાદાણા 830 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1330. અજમો 1030 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2000 રૂપિયા. તલ સફેદ 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2050. તલ કાળા 2750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4000 રૂપિયા. જુવાર સફેદ 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 760 રૂપિયા. બાજરી 321 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 493. ઘઉં લોકવન 519 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 543. ઘઉં ટુકડા 510 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 563 રૂપિયા. મગફળી 910 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1168. કપાસ 1351 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1690. જીરું 3350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3615 રૂપિયા.
આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. સિંગદાણા 1181 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1481. રાય ઝીણી 1210 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1401 રૂપિયો. એરંડા 1026 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1296. મગ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1651. અડદ 1291 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1461. વાલ દેશી 651 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 991 રૂપિયા. તુવેર 1001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1281 રૂપિયા. સોયાબીન 741 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 871 રૂપિયા. સોળી 801 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1031. ડુંગળી સફેદ 91 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 147 રૂપિયા. ડુંગળી લાલ 101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 271 રૂપિયા. ધાણા 901 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1536. મેથી 821 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 931 રૂપિયા. તલ સફેદ 1051 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2151. તલ કાળા 1101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4026. મકાઈ 501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 541. જુવાર 401 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 751 રૂપિયા. ઘઉં લોકવન 530 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 580. ઘઉં ટુકડા 540 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 568 રૂપિયા. મગફળી 761 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1231. મગફળી નવી 661 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1126. કપાસ 1311 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1661. જીરું 2651 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3701 રૂપિયો. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ ગુજરાતના કોઈપણ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટની અંદર માર્કેટિંગ યાર્ડનું નામ લખો. પહેલાં વાત કરીશું રાયડો 1285 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1287. સુવાદાણા 1121 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1510. ઈસબગુલ 1700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2450. તલ સફેદ 1350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2100 રૂપિયા. વરિયાળી 1006 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3900 રૂપિયા. જીરું 3011 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4000 રૂપિયા પૂરા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.